ડીસામાં ચંદ્રલોક રોડ ઉપર ટ્રાફિકને નડતરરૂપ પાર્ક કરેલા વાહનો હટાવાયા. બનાસકાંઠા જિલ્લાના વેપારી મથક ડીસામાં ટ્રાફિકની સમસ્યાને હળવી કરવા માટે ડીસા દક્ષિણ પોલીસ દ્વારા કડક ઝુંબેશ હાથ ધરવામાં આવી છે. શહેરના હાર્દસમા ચંદ્રલોક સહિત મુખ્ય માર્ગો પર થતા ગેરકાયદેસર દબાણો અને આડેધડ પાર્કિંગના કારણે સર્જાતી ટ્રાફિક જામની સમસ્યાને ધ્યાને રાખીને નવનિયુક્ત પોલીસ ઇન્સ્પેક્ટર દ્વારા આ કાર્યવાહી તેજ કરવામાં આવી છે. ડીસા દક્ષિણ પોલીસ સ્ટેશનના નવનિયુક્ત પીઆઈ એમબી કોટવાલ ચાર્જ સંભાળતાની સાથે જ એક્શન મોડમાં જોવા મળ્યા છે. તેમના નેતૃત્વમાં પોલીસ સ્ટાફ અને ડીસા નગરપાલિકાની ટીમ દ્વારા સંયુક્ત રીતે ઓપરેશન હાથ ધરવામાં આવ્યું હતું, જેમાં શહેરના મુખ્ય વિસ્તારોમાંથી ગેરકાયદેસર દબાણોનો સફાયો કરવામાં આવ્યો હતો. પોલીસ અને નગરપાલિકાની ટીમે ડીસા લાયન્સ હોલથી ચંદ્રલોક રોડ સુધીના માર્ગ પર ખાસ તપાસ હાથ ધરી હતી. આ માર્ગ પર રસ્તાની બંને બાજુએ ઊભી રહેતી શાકભાજીની લારીઓ અને રસ્તાની વચ્ચે અડચણરૂપ ઊભા રહેતા વાહનોને દૂર કરવામાં આવ્યા હતા. તંત્રની આ કડક કાર્યવાહીને પગલે દબાણકારોમાં ભારે ફફડાટ ફેલાયો હતો. લાંબા સમયથી દબાણોને કારણે સાંકડા બનેલા રોડ રસ્તાઓ આ ઝુંબેશ બાદ ખુલ્લા અને પહોળા દેખાવા લાગ્યા છે, જેનાથી વાહન ચાલકો અને રાહદારીઓએ રાહતનો શ્વાસ લીધો છે. પોલીસે આગામી સમયમાં પણ આ ઝુંબેશ ચાલુ રાખવાની અને ટ્રાફિક નિયમોનું ઉલ્લંઘન કરનારાઓ સામે કડક દંડનીય કાર્યવાહી કરવાની ચીમકી આપી છે.